અંબાજીમાં આવેલી ધર્મશાળામાં શ્રાવણીયો જુગાર રમતા અઠ્યાવીસ જુગારીયાઓ ઝડપાયા. યાત્રાધામ અંબાજી ખાતે જુગાર રમતા અઠ્યાવીસ લોકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. અંબાજી ખાતે દર્શન કરવા આવ્યા બાદ તેઓ ગણેશ ભવન ધર્મશાળામાં જુગાર રમવા માટે બેઠા હતા. આ બાબતની પોલીસને બાતમી મળતા પોલીસે ધર્મશાળામાં રેડ કરી હતી અને અઠ્યાવીસ જુગારીઓને ઝડપી લીધા હતા, તો કેટલાક જુગારીઓ છટકી જવામાં પણ સફળ થયા હતા. પોલીસ તેની પણ તપાસ ચલાવી રહી છે. તમામ જુગારીયાઓને પોલીસ સ્ટેશન ખાતે લાવીને ગુનો નોંધાવવામાં આવ્યો છે. તેમની પાસેથી કુલ ચાર લાખ એકસઠ હજાર છસો વીસ રૂપિયા રોકડ મળી આવ્યા હતા, તેમજ મોબાઈલ અને અન્ય મુદ્દામાલ મળી કુલ દસ લાખ નવ્વાણું હજાર નવસો ત્રીસનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.